નમસ્કાર મિત્રો, આજે આપણે છીએ ગીરની અંદર મધ્યમાં આવેલી એક શાળા એટલે કે કાસિયા નેસ પ્રાશાળા. અને અહીંનું વાતાવરણ ખૂબ જ મજા આવે એવું, ખૂબ ઓછા બાળકો છે, પણ એમની સાથે વાતચીતનો ને આજે જે આનંદ લેશું એ તમને પણ મજા આવશે. એની નિર્દોષતા અને એમની વાત કરવાની સ્ટાઇલ, એમની સાથે વાતો કરવાની તમને પણ મજા પડશે અને મને પણ મજા પડશે. તો ચાલો બાળકો સાથે જુઓ આપણી સાથે કોણ છે. તારું નામ શું છે?
દ્રષ્ટિ.
દ્રષ્ટિ. તારું નામ?
પ્રકાશ.
પ્રકાશ. તારું નામ?
સામત.
સામંત. અને તારું નામ?
નાગાર્જુન.
નાગાર્જુન. આમ હરખો તો આવી જા.
અને આનું નામ?
આવી ગયો, આવી ગયો. અને આનું નામ?
ધનો. ધનો.
ધનો.
અને મારું નામ સામત.
હા હા. અને મારું નામ તો બધાને આવડે જ છે.
કોણ?
એ તો એમાં બધા છે એને ખબર છે મારું નામ શું છે ઈ. બરાબર?
સંજયભાઈ.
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 અલે તમને કેમ આવડી ગયું મારું નામ?
અમાર ઘેરે દૂધ વાળો આવે છે ને એનું નામ છે.
એનું નામ સંજયભાઈ છે, પણ તમને મારું નામ કેમ આવડી ગયું સંજયભાઈ એમ?
મને ખબર હતી, કાલે સર કીધું હતું એક સંજયભાઈ આવે છે.
હા, પછી એટલે હું અહીંયા આવતો હતો ને તો મને એમ થયું કે આ છોકરા વાટું કાંઈક હું લેતો જઈશ, તો મસ્ત મસ્ત બોલપેન લઈ આવ્યો
ચોપડા ફેનું
એ મને બે આપજો મારા ભાઈ.
બધા માટે. હવે આવ્યું કોણ નથી આજ?
રવિ.
આ કોની? દ્રષ્ટિની.
દ્રષ્ટિબેન
દ્રષ્ટિની. અને આ પેન કોની?
ને પ્રકાશ.
પ્રકાશની. આ પેન કોની?
નાગાર્જુન. તમને બે આપજો મારા ભાઈ છે.
નાગાર્જુનની. અને આ પેન કોની?
સામત.
સામંતની. આ પેન
ધનાની.
ધનાની. આવ્યું કોણ નથી આજ?
રવિ.
રવિ.
હા, હે,
દેવંશી.
હડતાલ ને આપો.
દેવંશી.
તમને
દેવંશી નથી આવી. આ દેવંશીની પેન એને કોણ આપી દેશે?
ભાઈ પ્રકાશ અને રવિની એને આપજો.
અને
હું એને જ આપી દઈશ.
રવિ તમારા ભાઈની હડતાલની.
રવિની અને હરદાનની. હરદાન ભણવા આવે છે પણ અહીંયા?
મને હા
હા.
હે, ભણવા આવે છે?
હા હા પૂછો આને.
આવે છે, આવે છે ને, તો બરાબર. તો હવે તું એને આપી દઈશ ને પેન, બરાબર ને?
હા
અને હવે તમે રોજ ચોપડામાં લખો છો કે શેમાં લખો છો?
હવે ચોપડા.
હા.
ચોપડામાં.
હે,
ચોપડામાં.
એ આ નથી લખતું.
કોણ નથી લખતું?
આ આ અને આ ત્રણેય નથી.
પછી એ લખતા શીખશે ને પછી.
હા.
આ જોયે ને પાછું, આને શું કહેવાય?
હંસો.
સિલ્લર. સિલ્લર ક્યાં?
સિલ્લર.
સિલ્લર.
હા, એલે હાલે
નાગાર્જુનને આપો.
મારે પીલો જોઈએ, મારે પીલો જોઈએ, મારે પીલો.
હાલે. હે
તને ગમે એ આપશે તો ખરી.
પીલો જોઈએ.
હા, આપશે તો ખરી ને કા ભાઈ?
મારે પીલો જોઈએ. હાય.
અલે રબર, રબર કોને લઈ ગયો?
મને તો નો હંચો આપ્યો.
હંસો તને નો આપ્યો?
નોય.
હાલે ને હંસો ને આ રબર
હંસો મને નથી આપ્યો.
હા.
થઈ ગયો.
મને હંસો રબર.
હવે
મારે અત્યારે
આ રબર તારે, આ આ તારું રબર.
આને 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 બે, તો હજી બે આપો ને રવિને.
હાલે, હજી બે આપવાના, આ બે.
હજી એક ખંચો આપી દો ને. બે ને એ બેન, આ એક.
હજી એક હંચો એને આપવાનો. આ રબર કોને બાકી હજી?
એક મારે ઓલું ખંચો બાકી છે.
ઉભા રહ્યો, આ રબર આલ્યો.
આ દેવાંશીનું અને આ એ આયા તો તારી ઓલી આવી બોલ પેન આપજો.
આ હંચો, હાલો આ હંચો, હાલો હંચો,
તારી આવી બોલ
કલર.
હાલો હંચો. આ લઈ લે, કોને બાકી હવે?
દેવાંશી વાળી. આને એક આપો તો અહીંયા રવિની, રવિનો હંચો.
હે, રવિનો હંચો, આ રવિનો હંચો. હવે કઈ બાકી રહ્યું?
દેવાંશી વાળી.
આ કલર કલર કલર.
આ મને એક છેકડો બોલ આપો ને, મારા ભાઈની હરદારની. દેવાંશીની કે
ખોટું બોલે તો માતાજી શું કરે ભાઈ?
પાપ લે.
પાપ લાગે.
પાપ લાગે, ખીજાય. બરાબર? ખોટું બોલવાનું નહીં,
નહીં.
નહીં.
સાચું બોલવાનું. હાલો, આ તારી પેન્સિલ,
એ મારો હંચો, મારો હંચો.
આનો છે ખબર છે.
આ તારી પેન્સિલ,
આ મારે આ રોઈ જોઈતી.
હા, આ તારી પેન્સિલ.
મારે આ તો
એ બધી એક હરખી જ હાલે.
આલે જ ના.
હાલો, આ કોની?
મારે
હવે કોણ બાકી રહ્યું?
હજી આને બે આપો. એક દે ઓલી.
હાલો,
અને મને બે, એક તો આપો મને.
એમાં
મને નથી આપી.
અને આ એક. હવે તારે કોની દેવાની છે?
હરદારની. હરદારને.
તારે કોની કોની આવી ગઈ?
રવિ દેવા. એક જ, એક જ.
એક જ, એક જ. રેડી ને?
એ આપો ને.
હાલો, હા, હાલો, પૂરું? Ready? Okay, done done done.
okay, done
હું
ડન
done.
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 હવે એ બધું લખવા માટે પછી નોટ તો જોઈએ ને? હે, તો આ છે ને ચોરસવાળી નોટ છે બધી, તમારે આજે એમાં લખવાનું હોય, બરાબર?
અરે
મારા હરદાર નહીં આપજો.
ચિત્ર દોરવાના,
ઉપર ખોલો આ.
ચિત્ર નોટમાં ન દોરવાના હોય, ઉપર એ બધી એક સરખી જ છે. હો, હાલ, આ તારી નોટ, આ તારી
ચિત્ર
મન બે, મન બે આપજો.
નોટ,
આ ચિત્ર
આ
મારા ભાઈ
દોરવા.
તારી નોટ, આ તારી,
બે. મને ત્રણ. ઓલાને ત્રણ આપજો.
અને 1 2 3. થઈ ગયું ડન?
Done done done.
ready? હવે મેં તમને આ ડન, પણ મેં તમને કંઈક આપ્યું ભાઈ, તો તમને આવડતું હોય તમારે બોલવું પડે. હાલો, Thank you નહીં, તમને શું શું આવડે છે બોલવું પડે.
Thank you, thank you.
કોઈને ગાતા આવડે છે કઈ?
હા, આમ બધાય.
કોને ગાતા આવડે?
મને નો આવડે, મને ના યાદ.
તને? તો કોને કોને ગાતા આવડે?
આને એક આખું આવે મોગલ મારે.
હે, આવડે? હે,
આવડતું નગર
કોને આવડે? હાલો ભાઈ, એ કંઈક ગાવું તો પડે.
કરીના કાંગડાય કડાકા કરે, મોગલ ઉઠે તોય ઘાટા ના જડે.
વાહ વાહ
હા મોગલ મોગલ મારી માવડી, ચમર ડોળાવીની દક્ષ ના ચડે. મોગલી ઉઠે તોય ઘાટા ના જડે, ભર્યા પાણીએ બાવળું પાણી ના જડે.
વાહ વાહ, હા હા,
મોગલી ઉઠે તોય ઘાટા ના જડે.
વાહ વાહ વાહ. શું તારું નામ હતું?
સામત.
સામત. સામતે મસ્ત ગાયું ભાઈ.
અસાટી ચાંદના અંબર ગાજે, અસાટી ચાંદના.
હવે એક બીજે.
કોને આવડે હવે બીજું ગીત?
આને એક હારું, આને હારું આવડે.
હાલો, હવે બીજા હાયર હાયર નો ગાતા હો તો ખાલી સાંભળો.
પેલા એક કલાકનું પેલા એક ગાવ સપાટ પછી.
હા હા હા, સબ્બા હા
પાંચટા તોડી હવાળા પાંચટા વાળા આગળ હતી બાગ ચટા બાગ વાલી ગામડામાં જે હલ્દી મંડાણ માટે સાંભળો ની બોલ કોકના મંડાણ રાટકો ટાટકો કોકના મંડાણ. મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી. મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી. સમર જોરાડીની ઝપટે જોશીને મોગલનું તે તોય ગોટના જડે, પૈડા પાણીએ પવન પાણી ના મળે, મોગલનું તે તોય ગોટના જડે. હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી શેરુડી પવિત્ર પ્રેમ ગેરુડી.
તમને મિત્રો એટલું કહીશ કે આ બાળકોને દુનિયા સાથે કોઈ હરીફાઈ નથી. એમને પોતાની મસ્તી છે, નિર્દોષતા છે, નિખાલસતા છે અને આ પ્રકૃતિની વચ્ચે એકદમ આનંદ છે. હવે એકડાને એવું તમને આવડી ગયું છે?
હા.
રાઈ પોલે રાઈ પોલે
હે, એને એકડાને એવું આવડી ગયું. આપણે રાઇફલ રાહડા નથી રમાડવા, પણ આપણે એકડાને એવું કઈ આવડ્યું હે? એકડાને એવું હે શું આવડે હે?
મને ડીક ચાલે. મને
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20
હા,
10, 20, 30, 40, 50, 70, 80, 90.
40 41 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48
હાલો તો રેડી. હવે આમાં બધાને કહી દો ક્યારેક પધારજો કાસિયા એમ.
ક્યારેક પધારો કાસિયા.
49 50 51 52 53
આવજો હો કાસિયા.
આવજો કાસિયા.
55 59 60 61 62
હાલો આવજો,
આવજો. હાલો.
63 64.
જય માતાજી.
જય માતાજી.